વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર કિશોરસિંહ ચાવડા દ્વારા યુનિવર્સિટીએ વિકસાવેલી વિવિધ સિસ્ટમ અંગે વિદ્યાર્થીઓ સુધી માહિતી પહોંચાડવા માટે એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું, જેમાં યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓ માટે WhatsApp ચેટ સહિતની સિસ્ટમ અંગે માહિતી આપવામાં આવી હતી.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓને કેન્દ્રમાં રાખીને વિવિધ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યા છે. વીર નર્મદ યુનિવર્સિટીએ વિકસાવેલી વિવિધ સિસ્ટમ વિદ્યાર્થીઓ સુધી પહોંચે અને તેઓ તેને સુપેરે ઉપયોગ કરી શકે તે માટે દરેક શ્રેષ્ઠ પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓ માટે સુધી વીર નર્મદ યુનિવર્સિટીએ વિકસાવેલા વિવિધ સિસ્ટમની માહિતી પહોંચાડવા માટે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર કિશોરસિંહ ચાવડા દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં યુનિવર્સિટી દ્વારા વિકસાવેલા પ્રોજેક્ટો સહિત વિદ્યાર્થીઓ માટેના WhatsApp ચેટ સહિતની માહિતી આપવામાં આવી હતી.
આપણી યુનિવર્સિટી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના તમામ વિદ્યાર્થીઓ અને તમામને માટે ઉપયોગી WhatsApp ચેટ આપણે શરૂ કરી રહ્યા છે, જેનો નંબર છે 026123588. એ લખવાથી, એમાં હાઈ લખવાથી આપણને તરત જ એક મેસેજ આવે છે, જેમાં આપશ્રીનું નામ પૂછશે. જેવું આપ નામ આપશો એટલે તરત જ એની અંદર દરેક વિભાગોની માહિતી મળશે. આ એક શરૂ કરી રહ્યા છે. આપણી પોતાની વેબસાઇટ જે છે એનું નવું રૂપ આપીને એ પણ આપણે વ્યવસ્થિત રીતે શરૂ કરી રહ્યા છે. અને આ ઉપરાંત આપણી યુનિવર્સિટીની જે એન્ડ્રોઈડ એપ્લિકેશન જે છે એમાં પણ જે કંઈ નાની નાની ટેકનિકલ હતી એ પણ હવે દૂર કરવામાં આવી છે અને ત્રણે ત્રણ વસ્તુ આપણે આજથી શરૂ કરી રહ્યા છે. અત્યારે શક્ય એટલી માહિતી રાખવામાં આવી છે. જેમ જેમ સમય જશે તેમ તેમ વધારે વધારે ઉપયોગી અંદર માહિતી પૂરી પાડીશું. પુનઃ એકવાર સર્વ મિત્રોનો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વતી, માનનીય સેનેટ સભ્ય, માનનીય સિન્ડિકેટ સભ્ય, માન્ય કર્મચારીગણ, એચઓડી, પ્રિન્સિપાલ્સ અને તમામ વિદ્યાર્થી પરિવાર વતી અમે આપશ્રીનો આભાર માનીએ છીએ. પુનઃ એકવાર આભાર. ભારત માતા કી જય.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા વિકસાવેલી સિસ્ટમથી વિદ્યાર્થીઓને તેનો બહોળો લાભ થશે તેમ પણ પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું. અઝહર કુરેશી, રિટર્ન ફેર News.